કેમ થયો બેન એસટી માં? એસટી માં બેસી ગયા કે?
આગળ છે એટલે બીક તો લાગશે થોડી.
એટલો જ થાય, આનાથી વધારે નથી થતો. દુખવા મળે.
ના, દુખવા મળે આ દુખે છે.
આ દુખે છે?
ને એક જોરદાર ફ્રોડ થઈ ગયો છે આપણી સાથે, ઘરે જઈને કહીએ. Hi guys, good morning, welcome to my new vlog. તો અમે આવી ગયા છીએ સુરત બસ સ્ટેન્ડ અને અત્યારે જાય છે અમે રાજપીપળા, કેમ કે ત્યાં મારા સાસુમાને ઓપરેશન કરાવવાનું છે હાથનું. હું મારા શાળો છે. st bus stand છે સુરતનું. બસની વેઇટ કરીએ છીએ મિત્રો. આપણે ઓલરેડી બુકિંગ કરાવેલું છે. હવે બસ અહીંયા પૂછ્યું પૂછપરછ બારે, એ પણ એ લોકો કે 1 થી 6 નંબરમાં ગમે ત્યાં આવશે, અમને ખબર નથી. તો આવું છે મિત્રો. તો મિત્રો આપણી બસ આવી ગઈ, બેસી જઈએ. રાજપીપળા છોટા ઉદેપુર. કેમ થયો બેન એસટી માં? એસટી માં બેસી ગયા કે
આગળ છે એટલે બીક તો લાગશે થોડી.
ખોટા આગળ બે?
પાછળ હોત તો સારું હોત.
હવે આપણે બેસી ગયા એસટી માં ને આપણે સીટ આગળ જ આવી છે એટલે થોડીક બીક તો રહે જ, પણ ડ્રાઈવર બધા એસટી ના હેવી હોય એટલે વાંધો નહીં આવે મિત્રો. એસટી અમારી સલામત છે.
સલામત સવારી એસટી અમારી, બરાબર છે.
ધીમે ધીમે આગળ વધીએ.
આગળ વધે ને ધીમે ધીમે અમને પોગાડી દે તો સારું.
હા, આ બસમાં સેફટી સારી મળે અને આપણે બેઠા નથી ઘણા ટાઈમથી. પેલા જતા સ્કૂલે ત્યારે બેસતા, ઘણા વર્ષ થઈ ગયા, 10-12 વર્ષ. સાહેબ જો ટિકિટ લેતા છે. આખી બસ ભરાઈ ગઈ છે મિત્રો. આપણે બેઠા આરામથી. આમાં કંટાળી જાવ 3 કલાકમાં તો અઘરી છે મુસાફરી એસટી માં. અંકલેશ્વર પહોંચી ગયા અને બસ ફૂલ થઈ ગઈ છે અહીંથી. અંકલેશ્વર થી ઉભવાની જગ્યા નથી રહી અત્યારે. આ બધા ચડ્યા છે જો બસમાં, હજી તો ચડે છે. આપણું સ્ટેશન આવી ગયું છે Rajpipla.
Take the second left.
ઉતરી જાય. આ બધા ઉતરવા વાળા જ છે, ઉતરે છે. અમે બે ઉતરી ગયા. મજા આવી ને ભાવલા?
અરે બહુ મજા આવી.
હે, રોદા ખાવાની કે
સલામત સવારી એસટી અમારી.
એસટી અમારી. ચાલો હવે આપણે અહીંથી ને સીધા hospital જવાનું. આપણે જો રાજપીપળાની ગલીમાં ચાલીને જાય મિત્રો. અહીંયા hospital થોડીક જ છે, 3 કે 5 મિનિટનો રસ્તો છે. અત્યારમાં થોડુંક મોર્નિંગ વોક થઈ જાય.
આમ સીધું જવાનું, સીધું જવાનું કે?
તો મિત્રો અમે હવે અહીંયા hospital આવી ગયા. સૂર્યા મલ્ટી સ્પેશિયાલિટી hospital છે રાજપીપળા. તો ત્યાં આપણે ઓપરેશન કરાવવાનું છે અને ડોક્ટર અમારા જાણીતા જ છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા હોસ્પિટલે. તો આપણી ફાઇલ બનાવી દીધી છે મેડમે. સાહેબ કેટલા વાગે આવે? 10, 10:30.
છે ને, ખબર જ હોય ને.
મેં તો હું ખાલી ઉતારેલો છે હાથ ભાઈ, હા ઉતારેલો વિડીયો.
હા, વિડીયો બનાવેલો. હા, બરોબર ખબર જ હોય.
ઊભા થઈ જાવ મમ્મી.
કઈ ફેર થાવ મારે આંટી થાય, આંટી કા બલદાણિયામાં છો તમે.
બલદાણિયા જ છે ભાઈ તમારા.
સારો છે ને? આ બાજુ તકલીફ છે, આ બાજુનો હાથ આમ ઊંચો કરો.
યસ,
એમ નહીં, જો હું કેવી રીતે કરું છું, સીધે સીધો જ
કરો હું છું.
કરો. આખો કાન સુધી અડાડી દો. વાહ, એ તકલીફ નથી ને?
ના.
હા, હવે આ બાજુ કરો, કરો. જેટલો જાય એટલો, આપણે બળ કરવાની કઈ જરૂર નથી, એટલો જ જાય, અને વધારે નથી જતો, દુખવા મળે.
બસ એટલું. ના, દુખવા મળે જોઈ.
આ દુખે છે.
આ દુખે છે. અહીંથી આમ ગુસ્સો જ નહીં થાય.
અને અહીંથી આમ લઈ જશો બહુ દુખે ને?
નહીં બા, તો બહુ
ઓકે, અને આ સૌથી વધારે આ, બરોબર ને? સારું, ચલો.
હોસ્પિટલના દર્દી અહીંથી દવાની ખરીદવી ફરજિયાત નથી. તો ગાઈસ, હવે મેડિસિન લઈ લીધી આપણે ને હવે ડૉક્ટરને પણ બતાવી દીધું છે. તો તમે જોયું આગળ, હવે ડાયરેક્ટ ઓટીમાં લઈ જશે, કેમ કે હાથ અહીંયાથી ને છે ને ઉપરની નસ ફાટી ગઈ છે, એટલે કીધું ઓપરેશન આવશે. ને અમે બે જગ્યાએ સુરતમાં પૂછેલું, એક કિરણ હોસ્પિટલમાં અને એક ડાયમંડ હોસ્પિટલમાં. તો ત્યાં થોડોક ખર્ચો અમને વધારે કીધો. કિરણમાં 60-70 હજાર કીધા. અહીંયા ટોટલ અમને અમારા ડૉક્ટર જાણીતા છે એટલે 20,000 સુધીમાં થઈ જશે. તો આવું છે, કોઈ જાણીતા તમારા ડૉક્ટર હોય તો એને પહેલાં પ્રિફર કરવા, એને બતાવવું, પછી બીજા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તો હવે અત્યારે ઓટીમાં લઈ જાય છે ને અમે તો અહીંયા બહાર વેઇટ કરીએ છીએ મિત્રો. આ બાજુ, આ બાજુ ઓપરેશન થિયેટર. તો મિત્રો, હવે ઓપરેશનમાં લઈ ગયા છે ઓટીમાં. ઓટી થઈ ગયો છે ને આપણે જનરલ વોર્ડમાં આવી ગયા છીએ. અત્યારે સુતા છે, આરામમાં છે, કેન આપેલું છે એટલા ને આપણે આવી ગયા છીએ હવે જમવા માટે. કેવું લાગ્યું બાવલા? તો મિત્રો, હવે તમે જો આ ઓપરેશન કર્યા પછીનું રિઝલ્ટ જોઈ શકો છો.
થઈ જાય.
ઓપરેશન કર્યાના 2 કલાક પછી જો હાથ એટલો ઉપર થઈ શકે છે અને બેસ્ટ રિઝલ્ટ છે.
દુખે તો રહેવા દો.
ઓપરેશન કર્યા પછી હાથની મુવમેન્ટ સારી રીતે થાય છે અત્યારે.
બસ એમ. સરસ. મૂકી દે, મૂકી દે, તું મૂક દે, તું મૂક દે.
ફેર છે હે મમ્મી?
પાટો નહીં નાખે ને તો હાલ.
ફેર પીડો કઈ?
હા.
સુમીબેન ખાવાનું ચાલુ કરી દીધું તમે?
હવે મારા બાને સારું થઈ ગયું ને એટલે હવે મને ભૂખ લાગી.
હે કમ્પ્લીટ થઈ ગયો છે ને રજા આપવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. કેમ કે ઘેનમાંથી બહાર આવે એટલે પહેલાં થોડુંક ખાવાનું આપે, ચક્કર ના આવે તો રજા આપી દે.
આપણે કોઈ પણ વસ્તુ હોય, આ પાનું અહીંયા તૂટી ગયું, ઉખેડીએ એટલે પાનું થોડું વીક થઈ જાય. આવું નવું આવીને આવી જાડાઈ ના રહે ને, આની થોડું વીક થઈ જાય, એટલે એમ નસો થોડી વીક છે. એટલે કેવું કે કસરત કરશો તો એમાં ટોન આવશે, તો એમાં મજબૂતાઈ આવશે, તો જિંદગીભર સારું રહેશે.
હવે આપણે આવી ગયા છીએ પાછા રાજપીપળા બસ સ્ટેન્ડ ને આપણી બસ હમણાં આવે એટલે પાછા સુરત જવા રવાના થઈ જાય મિત્રો. રાજપીપળા બસ સ્ટેન્ડ આપણી બસ આવી ગઈ છે હવે ને હવે બસમાં બેસી જાય. નવસારી, છોટા ઉદેપુર, સુરત. તો હવે બસમાં બેસી ગયા આપણે, અહીંયાથી સીધા સુરત. તો મિત્રો હવે આપણે સુરત સ્ટેશન આવી ગયા ને અહીંથી જવાનું છે ઘરે અને વાગી ગયા છે રાતના 10:30. તો સાથે જ છે એ બધાય ને એક જોરદાર ફ્રોડ થઈ ગયો છે આપણી સાથે, ઘરે જઈને કહીએ. હા એ બધું ઠીક, પણ બોલા ચૂલા વાળો પ્લાન કોનો હતો? જો સંજયભાઈ ના પ્લાન બધા.
ચૂલો અમારે લેવાનો હતો વરસ દિવસથી, તો ચૂલો ન આવ્યો પણ 800 રૂપિયા ગયા.
આખો દી મમરા ખાઈ ખાઈને કાઢ્યો ને સાંજે ફ્રોડ થઈ ગયો અમારે રે, એટલે સાંજે 800 રૂપિયા દીધા. ઓનલાઈન ઇન્સ્ટામાં લિંક આવી હતી, તો અમારે સંજયભાઈ છે અહીંયા લિંક મોકલી અમને કે 5 જ મિનિટમાં તમે ઓર્ડર કરી જો એમ. બધી વસ્તુ હતી એમાંથી નતા કરતા નતા કરતા કરી દીધી. અમે બે 350 350 આપ્યા. આવું છું મિત્રો. એટલે તમે આવું કોઈ લિંક આવે અથવા કોઈ ઇન્સ્ટાગ્રામમાં આઈડી આવે કે ભાઈ એટલામાં મળે એટલામાં મળે આ વસ્તુ,
તમે લોકો પણ ઇન્સ્ટામાં આવું પેજ જોવો તો કંઈ પરચેસ કરવું નહીં.
તો એમાં કઈ પડવું નહીં મિત્રો, કેમ કે આ બધું અત્યારે ફ્રોડ જ થઈ જાય સીધું, પૈસા કટ થઈ જાય તમારે, કોને પછી કેવા જવાનું.
તો મિત્રો હવે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા ને બસ આજે તો થોડાક થાકી ગયા છે, હોસ્પિટલનું કામ હતું એટલે. તો આજના વ્લોગમાં એટલું જ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.